પત્રકાર પરિષદ જીઆઈએસ આધારિત સર્વે બાબતે પત્રકાર અધ્યક્ષ આયોજન જિલ્લા સેવા જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે કરવામાં આવ્યું હતું પત્રકારોને સંબોધતા કરતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રાને નકશા પાયલોટ પ્રોજેક્ટ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી તેમણે જણાવ્યું હતું કે નકશા પ્રોજેક્ટ ભારત સરકારના ભૂમિ સંસાધન વિભાગ દ્વારા ડિજિટલ ઇન્ડિયા લેન્ડ રેકોર્ડ્સ મોડર્નાઇઝેશન પ્રોગ્રામ અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ આધુનિક સર્વે ટેકનોલોજી જેમ કે એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિત મેપિંગનો ઉપયોગ કરીને ડિજિટલ સિટી સર્વે રેકોર્ડ તૈયાર કરવાનો છે અને મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે

હાસાપુર છાપરા ઇટાળવા ચોવીસી ધારાગીરી અને વિરાવળ ગામોના વિસ્તારોનો સમાવેશ થાય છે આ પ્રોજેક્ટના ફાયદાઓ જણાવતા કલેક્ટરે જણાવ્યું હતું કે મિલકત સંબંધી વ્યવહારોમાં પારદર્શિતા આવે વિવાદો ઘટશે અને લોકોમાં આત્મવિશ્વાસ વધશે ઉપરાંત શહેરી વિકાસ આયોજન વેરા વસુલાત નગર સુવિધાઓ કુદરતી આપત્તિ વ્યવસ્થાપન સહિતના કાર્ય વધુ અસરકારક રીતે કરી શકાશે

એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને એમાં ઓર્થોરેક્ટિફાઈડ ઇમેજવાળા નકશા આપવામાં આવશે નકશા અને એની સાથે પ્રોપર્ટી કાર્ડ આ નકશા પ્રોજેક્ટ હેઠળ પહેલા ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે આ હક ચોકસીમાં

કેપિટલ ડેવલપમેન્ટની ગ્રાન્ટ મળવાનો પણ મોકો છે